અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને સૌ કોઈ તૈયારીમાં વ્યસ્ત છે, ત્યારે અમદાવાદના Jamalpur અખાડિયાનો બાઇક તથા બોડી બિલ્ડિંગના દિલધડક સ્ટન્ટ માટેની તનતોડ મહેનત કરી રહ્યા છે.
બેલેન્સ બહુ મહત્ત્વનું છે, બેલેન્સ.
કેટલા વર્ષથી તમે આ?
આ મારા ખ્યાલથી બારેક વર્ષથી કરું છું. હર સાલ આ રથયાત્રામાં પ્રોગ્રામ કરું જ છું આ બાઇકનો કુદાવાનો.
બાઇકના સ્ટન્ટ સાથે અખાડાના પહેલવાનો દ્વારા અંગ કસરતના વિવિધ દાવ માટેની પ્રેક્ટિસ પૂરજોશમાં ચાલી રહી છે. અખાડાના પહેલવાનો એ રોજ સાતથી આઠ કલાક વર્કઆઉટ કરે છે.
હું બાવીસ વર્ષથી બોડી બિલ્ડિંગનો પ્રોગ્રામ કરું છું.
હા, અને કેવા પ્રકારનું ધ્યાન રાખવું?
બોડી બિલ્ડિંગમાં અમે ખાસ તો ખાવા પીવાનું ધ્યાન રાખીએ છીએ. રથયાત્રા પૂર્વે અમે લગભગ સાતથી આઠ કલાકનું વર્કઆઉટ કરીએ છીએ, એ પછી અમે એક્સરસાઇઝ કરીએ છીએ. લગભગ બે અઢી કલાકની એક્સરસાઇઝ હોય છે. અમે સવારે ત્રણ વાગે ઉઠીને જીમમાં જઈએ છીએ અને સાત સાત વાગ્યા સુધી એક્સરસાઇઝ કરીએ છીએ.
રથયાત્રામાં વિવિધ અખાડિયાનો દ્વારા લાઠી, તલવાર અને ભાલાના વિવિધ દાવનું પ્રદર્શન કરવામાં આવશે. બાઇક અને બોડી બિલ્ડિંગના સ્ટન્ટ રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Mayur Mankadiya, V T V, Ahmedabad.